સંતોના આશીર્વાદ અને સ્નેહથી સન્માન. માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબના ભવ્ય સ્વાગત સમારોહમાં પૂજનીય સંતો, મહંતો તથા પરમ પૂજ્ય શ્રી કપિલ સ્વામીજીની પાવન ઉપસ્થિતિથી આ પ્રસંગ દિવ્ય બન્યો. નવા મંત્રીપદની જવાબદારી સંભાળવા બદલ જીતુભાઈ વાઘાણીને ખૂબ ખૂબ અભિનંદન. આ પાવન અવસરે તમામ સંતો મહંતોના આશીર્વાદ પ્રાપ્ત થયા, જે ગુજરાતના ઉત્તમ વિકાસ માટે પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડશે. પૂજ્ય શ્રી કપિલ સ્વામીજીએ પણ આશીર્વાદ પાઠવીને એમનો ઉત્સાહ વધાર્યો. સંતોના આશીર્વાદથી જનસેવાનું કાર્ય નિરંતર આગળ વધે તેવી પ્રાર્થના. કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ગૌ સંવર્ધન તરીકેની જવાબદારી સંભાળવા બદલ અમારા માર્ગદર્શક એવા માનનીય કેબિનેટ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબને હાર્દિક અભિનંદન.